Hello guys, good morning, જય Shri Krishna. Welcome to my new vlog. ને આજે અમે જઈએ છીએ દિલ્હીથી આગ્રા એન્ડ વૃંદાવનની બધી સાઈડમાં રસ્તામાં જ આવે છે આમ તો જોકે, એટલે ત્યાં પણ જવાનું છે. અમે નીકળી ગયા છે દિલ્હી આગ્રા એક્સપ્રેસ વે. હાઈવે બહુ સરસ છે દિલ્હીના.
હમ.
ટોલ પ્લાઝા આવી ગયું. હાય ગાઈસ, અમે વૃંદાવન પહોંચી ગયા છે ફાઇનલી. હવે મંદિર તરફ જઈએ છીએ અમે. તો ગાઈસ, પહેલાં અમે વૃંદાવન જઈએ છીએ, પછી અમે આગ્રા જવાના છે તાજમહેલે. એટલે અમે પહેલાં વૃંદાવન પ્રેમ મંદિરે જતા જઈએ. ગૌ સેવા કરે, ગૌ સેવા રક્ષા કરે, ગૌ રક્ષા કરે.
પાછું એવું આવે તે. પ્રેમ મંદિર.
આ પ્રેમ મંદિરે રસ્તો જાય છે. અમે અહીંયાથી રિક્ષા કરી છે, કેમ કે ગાડીનું પાર્કિંગ અહીંયા છે, એટલે અહીંથી એક કિલોમીટર હોય છે. પ્રેમ મંદિર દૂર છે થોડું. પ્રવેશદ્વાર પેલા ગેટથી એમ કાંક છે. પાંચ ગેટ છે આના.
જવા માટે ગેટ નંબર એક.
હમ એ પેલા ગેટમાં જવાનું છે. બધા રાના રાધા રાની જ બને છે. જો છોકરી જો. બહુ મસ્ત ફૂલ છે. કેવા મસ્ત છે વિજય ફૂલ, એક નંબર. વાવ, મોટા એવડા ફૂલ છે. આવા રોપડા આપણને મળે નહીં. મસ્ત ફૂલ છે હો પણ બહુ મસ્ત ફૂલ આવે. ગેટ પાસે જો અહીંયા ફોટા પાડવાના છે. પ્રેમ મંદિર તરફ આ ગેટ છે તેનો, અહીંયા જોડવાનું છે. તો અહીંયાથી જાવ છે, ચેકિંગ થશે એવું લાગે છે. તો ગાઈસ, ફાઇનલી અમે પ્રેમ મંદિરે પહોંચી ગયા છે. જો તમે જોઈ શકો ગાઈસ, લખેલું પર છે. બહુ સુંદર મંદિર છે ને બહુ સાઈડમાં પણ બહુ કલાઓ એની એવી અદ્ભુત છે ને, તો વાત જ કરો માં. જો ગાઈસ, એક નંબર. જો કે કેવું પડે પ્રેમ મંદિરનું, બહુ મસ્ત છે કારીગરી, જોરદાર બન્યું છે ને બહુ મોટું છે.
તો ગાઈસ, પ્રેમ મંદિર લખેલું છે. બહુ મસ્ત ગાર્ડન છે. જો કે અંદર ન જવા દે. બહુ મસ્ત મૂર્તિ છે ને બહુ મસ્ત છે. કૃષ્ણ ભગવાન રાસ લીલા ને એવું બધું અહીંયા આપેલું છે, ગોપીઓ ને. બહુ મસ્ત છે, બહુ મસ્ત ધામ છે, એક નંબર. જો કે આ સાઈડ તમે દિલ્હી બાજુ આવતા કે ગોકુળ મથુરા આવતા હોય ને તો વૃંદાવનમાં વિઝિટ લેવું જરૂરી છે. અહીં વિઝિટ કરજો જ. જો કે બહુ સુંદર છે, બહુ મસ્ત છે. મને તો બહુ મજા આવે છે. જો કે મને આવું એડવેન્ચર વાળું બહુ ગમે છે. તમે પણ ટ્રાય કરજો એકવાર આવો તો. બીજે ક્યાંય ના જાઓ તો કાંઈ નહીં, પણ વૃંદાવન આવજો. વૃંદાવન બહુ મસ્ત છે. અહીંયાથી બધા જાય છે. જો તો કેમ પાણી જાય છે. બહુ મસ્ત છે હાવ મૂર્તિ ને એક નંબર. જેવો આપણે ફોનમાં આમ જોતા હોય છે ને એવું જ છે. જો કે બહુ મસ્ત છે. આ બહુ સરસ છે. જે કૃષ્ણ ભગવાન ને બલરામ બે ગાયો ચરાવતા હતા ને એનું છે બધું. બહુ મસ્ત છે જો ગાઈસ બધું. ઓકે ઓકે, નહીં નહીં, ફૂલ કેવા મસ્ત છે. જો ફૂલ જોરદાર છે, મને તો બહુ ગમે છે.
બહુ મસ્ત સુંદર છે, બહુ મસ્ત છે. ગાયું ને જે લોકો ગોવાળિયા હતા ને આ બધા જે ગાયો ને ચારતા હતા એનું બધું છે. બહુ મસ્ત છે હારું, બહુ મજા આવે. એકવાર તમે વૃંદાવનની મુલાકાત લેજો ગાઈસ. જે પણ વીડિયો જોતા હોય ને બધાને હું સલાહ દઉં કે વૃંદાવન જવાનું ભૂલતા નહીં. જ્યાં કૃષ્ણ ભગવાન ઊભા છે, બહુ સરસ છે. કેમ છે કૃષ્ણ ભગવાન? આ યશોદા મૈયા છે કે વિજય, એવું લાગે છે. જો જો કેવું સરસ રાધે કૃષ્ણ લખેલું છે, છે મસ્ત લખેલું છે. જ્યાં બધા ગોવાળિયા અહીંયા બેઠા છે મસ્ત રીતે. જો બધા ગાઈસ, અહીંયાથી છે દર્શન કરવા જવાનો મેન ગેટ અહીંયા છે. તો ગાઈસ બહુ ચોખ્ખાઈ છે અહીંયા ને બહુ મસ્ત છે. જોકે આવું ચોખ્ખાઈ ક્યાંય છે જ નહીં. જોકે એટલી ચોખ્ખાઈ ને એટલા મસ્ત મંદિર, એવી એની કલાકૃતિ બહુ જોરદાર છે. બહુ મસ્ત મંદિર છે. બધા રાધા રાની કૃષ્ણ ભગવાન એવું બધું બનીને આવે છે. બહુ મસ્ત છે જગ્યા. જ્યાં બધા રીલ્સ બનાવે છે. અહીંયાથી જવાનું છે.
મંદિરમાં ફોન અલાઉડ છે એટલે ગાઈસ તમને પણ દર્શન કરાવીશ. જો કે આ મેન એનું મંદિર છે કૃષ્ણ ભગવાન અને રાધાજીનું. જો કે આ મંદિરમાં અલાઉડ છે ફોન, જો કે અમુક મંદિરમાં નથી અલાઉડ.
સાઈડમાં જાવ જવાનું છે. જય રાધા કૃષ્ણ.
મંદિર છે રાધાજી ત્યાં નહોતો ફોન allowed, અહીંયા છે Radha Rani.
When star falls into the sky and summer of the light going to the end of time, I can see the deadline.
live દર્શન તમને કરાવું છું.
I swear perfectly, is it really the end? Just so like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
The star falls into the sky. The summer was alive, going to the end of time. I can see the deadline.
કેવું સરસ રાધા લખેલું છે. એ પણ આવડે જે ગાર્ડન નું હોય ને જે એનાથી. આ ગોવર્ધન પર્વત છે. જય કૃષ્ણ ભગવાન ગોવર્ધન પર્વત જે ટચલી આંગળી એ ઊભો રાખ્યો હતો ને એ છે. અને એ ન હોય, બીજો હોય, પણ બનાવ્યો છે એમ. બહુ સરસ છે. કૃપાલ લખેલું છે. વાહ, ઓલું કેવું મસ્ત ચિત્ર છે. કૃપાલ લખેલું છે, બહુ મસ્ત લખેલું છે. ભોળેનાથ પણ છે. કૃપાલુ લખેલું છે અહીંયા. જો ગાઈસ, અહીંયા રાસ રમે છે કૃષ્ણ ભગવાન સાથે ગોપીઓ. કેવા સરસ રાસ રમે છે અને એવું બધું અહીંયા આખું રહસ્ય છે કૃષ્ણ ભગવાનનું. કેવા ફૂલની ડિઝાઇન.
અહીંથી આમ લેતો એમ પ્રસાદ લેતા આવું.
હા હા, આવું હે. કૃષ્ણ ભગવાન ને અર્જુન, કેવી સરસ મૂર્તિઓ છે, મોટી મોટી. વાવ, મસ્ત છે. રાધા રાની, વાવ, મસ્ત છે.
કૃષ્ણ ભગવાન ઝૂલે ઝૂલે છે. આ ચાર ધામની યાત્રા છે અહીંયા, મિની ચાર ધામ એમ.
હા.
ગાઈસ, અમે દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાવ્યા છે ગાઈસ. તો અહીંયાથી અમે નીકળી ગયા છે અને અમે જઈએ છીએ હવે આગ્રા, તાજમહેલ જવાનું છે અમારે હવે. તો ગાઈસ, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો અહીં જ એન્ડ કરું છું. મળીએ તમને તાજમહેલ આગ્રા જઈને, ત્યાં સુધી બાય.